આજે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava Bharuch જવા માટે નીકળવાના હતા. તે પહેલા જ narmada police દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી હતી. તેને લઈને હવે આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા આવવાની પણ શરૂઆત થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીના નેતા Karsan Bapu ભાદરકાએ ફરી એકવાર Chaitar Vasavaની જે અટકાયત થઈ છે તે મામલામાં સરકાર ઉપર પ્રહાર કર્યા છે. સાથે જ સરકારને બંધારણ વિરોધી, ધર્મ વિરોધી ગણાવી દીધી છે અને લઈને વિવાદ વકરી રહ્યો છે. તેમણે કહ્યું છે કે આ સમયમાં પદયાત્રા કરવી શું ગુનો છે? આ સમયમાં જે ડેટોક્સ કંપનીમાં ઘટના બની હતી તેમાં મૃતકના પરિજનોને 30 લાખ રૂપિયા અપાવવા કોઈ ગુનો છે? તો શું કામ આ પ્રકારના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે? તેને લઈને તેમણે શું પ્રહારો કર્યા છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા narmada જિલ્લાના dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava ઉપર bharuch જિલ્લામાં પદયાત્રા યોજવા મામલે રાજપારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી. ત્યારબાદ ડેટોક્સ કંપનીમાં જે ઘટના બની, 4 કર્મચારીઓના મૃત્યુ નિપજ્યા હતા, જેને લઈને ધારાસભ્ય chaitar vasava ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમણે ધરણા કરવાની ચીમકી આપી હતી. ત્યારે તેમના ધરણાની ચીમકી બાદ 30 લાખ રૂપિયા પ્રત્યેક પીડિત પરિવારને આપવામાં આવ્યા હતા કંપની દ્વારા. તે મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય chaitar vasava સામે બીજી ફરિયાદ નોંધાઈ હતી. જેને જ લઈને હવે આ ફરિયાદો નોંધાયા બાદ ધારાસભ્ય Chaitar Vasavaની મુશ્કેલીઓમાં વધારો થયો છે. તેને લઈને આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava પોતાના નિવાસ સ્થાને dediyapada થી આજે bharuch પોલીસની સમક્ષ હાજર થવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન સવારના સમયે narmada પોલીસે તેમની અટકાયત કરી લીધી હતી. તેને લઈને આ વિવાદ વકરવાની શરૂઆત થઈ છે. હવે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ફ્રન્ટ ફૂટ ઉપર આવ્યા છે. આને લઈને શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા Karsan Bapu ભાદરકા, તેમણે શું પ્રતિક્રિયા આપી છે અને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા શું વાત કહી છે તે સાંભળી લો.
ભગવાના નામે પૂરા ભારતને ભોળવનાર ભાજપ ભયંકર રીતે ભગવાનનું, બંધારણનું, નીતિનું અને સત્કર્મનું અપમાન કરી રહી છે. ભાજપને શરમ આવવી જોઈએ. મારે વાત કરવી છે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય dediyapada ની અટકાયતની. એ માણસે તમને નડે એવું કામ શું કર્યું? એ માણસના સત્કર્મોથી તમારા પેટમાં તેલ કેમ રેડાય છે? એક કંપનીમાં બ્લાસ્ટ થાય છે અને બ્લાસ્ટમાં જે લોકો મૃત્યુ પામે છે એના માટે ચૈતરભાઈ વસાવા લડત આપે છે, પરિણાત્મક લડત આપે છે અને મૃત થયેલા લોકોને 30-30 લાખનું વળતર કંપની દ્વારા અપાવવામાં આવે છે, મળી પણ ગયું છે. પણ ભાજપને એમ થયું કે ચૈતરભાઈ વસાવા દ્વારા જો આવો કામ થશે તો એ એના એરિયામાં હીરો થઈ જશે, લોકચાહના વધશે, આપણે ક્યાંક નાના થઈ જઈશું અને એના બદલાની ભાવના રૂપે Chaitarbhai Vasava જ્યારે પદયાત્રા કરે છે અને લોકશાહીમાં પદયાત્રા એ તો ધર્મ છે, લોકોની લડત માટે, લોકો માટે લડવા માટે પદયાત્રા એ એક લડત છે. જય હિન્દ વખતે શું શું થયું એ મારે કહેવાની જરૂર નથી. એ પદયાત્રામાં ક્યાંક ને ક્યાંક તમે પરમિશન નથી આપતા અને તમારા ડરને કારણે, તમારા વીક પોઈન્ટ ઢાંકવા માટે તમે પીએસઆઈ અને પીઆઈ દ્વારા એફઆઈઆર કરાવો છો કે ચૈતરભાઈ વસાવાએ ન કરવાનું કર્યું છે. એ એફઆઈઆરના ભાગરૂપે જ્યારે જવાબ ભરવા માટે ચૈતરભાઈ વસાવા જાય છે તો રસ્તામાં તમે એની અટકાયત કરો છો. અરે શરમ આવવી જોઈએ, શરમ. લોકહિત માટે, નીડી માટે કામ કરતો એ હાવજ જેવો ભાઈ ધારાસભ્ય dediyapada નો chaitar vasava એટલું ગ્રાઉન્ડ લેવલનું કામ કરે છે, ખાલી વાર્તાઓ નહીં, પરિણાત્મક કામ કરે છે, 30-30 લાખનું વળતર અપાવડાવે છે. એવા સત્કર્મ કરનાર વ્યક્તિને તમે હેરાન કરો છો પોલીસને આગળ કરીને. અરે બંધારણને પૂજા કરવાને બદલે તમે એનું અપમાન કરો છો, લોકશાહીના જતન કરવાને બદલે તમે લોકશાહીનું ચીરહરણ કરો છો. તમે તમારો ડર ઢાંકવા માટે અમને ડરાવવાના પ્રયત્ન કરો છો. લખીને રાખજો કે તમારો પ્રયત્ન નહીં તો આજે કે નહીં તો આવતીકાલે સફળ થાય. અમે ગઈકાલે પણ નહોતા ડર્યા અને આવતીકાલે પણ નહીં ડરીએ. અમે અમારા સત્કર્મો, લોકહિત કર્મો ચાલુ રાખીશું. અસત્ય સામે, અન્યાય સામે અવાજ ઉઠાવવાનું ચાલુ રાખશું. ભગવાનને પ્રાર્થના કરું કે બીજેપીને સદબુદ્ધિ આપે અને આવા રાવણ વૃત્તિવાળા ધંધા બંધ કરવાના એને કંઈક સુઝાડે. વિશેષ કંઈ નથી કહેવું, પણ આ રાવણ વૃત્તિ જ્યાં સુધી તમારી ચાલશે ત્યાં સુધી ધર્મને અને રામ વૃત્તિને નજર સમક્ષ રાખીને અમે તમારી સામે અવાજ ઉઠાવતા રહીશું અને લોકો માટે કામ કરતા રહીશું. જય હિન્દ, ભારત માતા કી જય.
આ આમ આદમી પાર્ટીના નેતા karsan bapu ભાદરકા, તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમનું કહેવું છે કે જેવી રીતે chaitar vasava પોતાના વિસ્તારમાં લડત લોકો માટે ચલાવી રહ્યા છે, લોકોનો અવાજ બની રહ્યા છે, તેમણે એક પદયાત્રા કાઢી ત્યારે સરકારમાં આ પદયાત્રાના પગલે એક કિન્નાખોરીની ભાવના જોવા મળી અને સરકારે ખોટી રીતે chaitar vasava ઉપર ફરિયાદ કરાવી. એટલું જ નહીં, ડેટોક્સ કંપનીમાં જે ઘટના બની, ધારાસભ્ય ચૈતર વસાવાએ પીડિત પરિવારોને 30 લાખ રૂપિયા કંપનીથી અપાવ્યા, તેના કારણે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રડાયું અને ભારતીય જનતા પાર્ટીને એક ડર સતાવી રહ્યો છે કે ચૈતર વસાવાની દિવસે ને દિવસે લોકપ્રિયતા વધી રહી છે, તેના કારણે તેમનું અસ્તિત્વ મટી શકે છે વિસ્તારમાં. તેને લઈને તેમના ઉપર ખોટી ફરિયાદ થઈ હોય તે પ્રકારના આરોપો karsan bapu દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.